આજે બનાવવાના છે ઘઉંના લોટના રોટલીના સમોસા. એના માટે મેં એક વાટકો લોટ, અંદર 2 પાવડા તેલ અને મીઠું આપણે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે, અને અમે લોટ બાંધ્યો છે એને હવે 10 મિનિટ રાખી મૂકીશું. લીધા છે 7થી 8 નંગ, એને હવે બાફવા મૂકી દેશું મસાલો બનાવવા માટે. બટેકા બફાઈ જાય પછી તેનો મસાલો બનાવશું. આવી રીતે બટેકા બફાઈ જાય, ઢાંકણું બંધ કરી દેવાનું. બટેકા બફાઈ જાય એટલે પછી એનો માવો બનાવીશું. આવી રીતે પાતળી પાતળી 2 રોટલી વણવાની અને પછી એમાં આવી રીતે લોટ નાખી હાથ આવી રીતે ફેરવી અને બીજી રોટલી માથે મૂકી દેવાની, એટલે 2 પડવાળી રોટલી થાય. પછી એને લોટીમાં કાચી પાકી શેકવાની, બહુ ચડવા નહીં દેવાની. દાચ નહીં પડવા દેવાની, આવી રીતની શેકવાની. પછી એના 2 કટકા વચ્ચેથી કરી નાખવાનો અને આ રોટલી અલગ પાડી દેવાની. પછી એને આવી રીતે ઝાકરિયામાં મૂકી દેવાની, એટલે સુકાઈ ન જાય, પોચી રહેવી જોઈએ રોટલી, સુકાવા નહીં દેવાની. સમોસાનો માવો બનાવવા માટે એક કડાઈમાં તેલ નાખ્યું છે મેં, એમાં જીરું નાખવાનું, મરચાં, લીમડાના પાન, હિંગ નાખવાની અને ડુંગળી, બે નંગ ડુંગળી નાખી છે. લાઈટ રાખી સરસ આવે. આવી રીતે સોતળવાનું, બદામી થઈ જાય ત્યાં સુધી, એટલે સરસ લાગે. એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી છે.
એક ચમચી હળદર, મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું, ચડિયાતું ખાતા હોય તો એ પ્રમાણે નાખવાનું. આદુ મરચાંની પેસ્ટ નાખી છે એટલે લાલ મરચું ઓછું નાખવાનું. ધાણા જીરું, ખાંડ, લીંબુ નાખવાનું, એક આખું લીંબુ. બટેકા નાખવાના. પછી બટેકા નાખવાના અંદર. બટેકાને નાખીને મિક્સ કરી દેવાનું. ગરમ મસાલો નાખવાનો અડધી ચમચી. પછી બધું મિક્સ કરી દેવાનું. બધું સોતળાઈ જાય એટલે આવી રીતે દબાવી દેવાનો મસાલો, માવો એકદમ મિક્સ કરી દેવાનો. અને શિયાળો હોય તો વધારે મજા આવે સમોસા બનાવી. એમાં લીલા વટાણા હોય, લીલા જીંજરાનું પણ સમોસા બનાવાય. એમાં બધો લીલો મસાલો જ બનાવવાનો. લીલી કોથમરી, લીલા મરચાં, આદુ. એમાં લાલ મસાલો નહીં કરવાનો, ગ્રીન જ કરવાનો. અને એ જીંજરાના જે સમોસા બનાવો ને એમાં તો તમને બહુ મજા આવશે. અત્યારે તો કાંઈ સિઝન છે નહીં એટલે મળે નહીં. આ છે ઘઉંના લોટની લઈ વાટકીમાં અને આ રોટલીમાં હવે મસાલો ભરવાનો. માં લઈ લગાડી અને સમોસું બનાવવાનું. હવે આ સમોસામાં મસાલો ભરવાનો. આવી રીતે ફરતી લઈ લગાડી અને પછી પેક કરી દેવાનું, એટલે ક્યાંયથી મસાલો બહાર નીકળે નહીં. બસ. હા, પછી આવી રીતે તેલમાં મૂકી દેવાના તળવા.
આવી રીતે બદામી કલરના થવા દેવાના અને સાવ ધીમા તાપે તળવાના અને લઈ સરખી લગાડવાની, નકર પછી ખુલી જાય તો સમોસું આખું ખરાબ થઈ જાય અને તેલ એ તમારું બગડી જાય. એટલે લઈ લગાડવામાં, સમોસું બનાવવામાં ધ્યાન રાખવાનું. આવા થઈ જવા જોઈએ એકદમ સરસ. મિનિટ મને ઉતાર. આ છે સરસ ક્રિસ્પી સમોસા બની ગયા છે. ઘઉંના લોટના સમોસા ખાવામાં, પચવામાં સારા. મેંદાનો લોટ ભારે પડે. નાના છોકરાને ખવડાવવા હોય તો આ સમોસા એને સારા. આ છે લીલી ચટણી, આ છે આંબલીની ચટણી, આ છે સોસ. ત્રણેય મિક્સ કરીને સમોસા હારે તમે ખાઓ તો તમને બહુ જ સરસ લાગશે. આ સમોસા તમે એકવાર જરૂરથી બનાવજો, તમારા બાળકોને પણ ખાવાની મજા આવશે અને પચવામાં પણ સારું. મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય માતાજી.